બોલો શ્રી ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી jamunesh મહાપ્રભુ કી જય, લાલજી મહારાજ કી જય, યમુના મહારાણી કી જય, પંચ ભગવતી કી જય. પુષ્ટિ સંહિતા ખંડ 1માંથી 26મો પ્રસંગ છે, શ્રી યમુનાજીનું સ્વરૂપ. યમુનાજી તો મહારાણી છે, ઠાકરજીના પટરાણી છે. ચતુર્થ પ્રિયાના જૂથમાં મુખ્ય પ્રિયા યમુનાજી છે. યમુનાજીના જૂથના જીવો નિર્ગુણ કહેવાય છે. તે જૂથ ઠાકોરજીને ઘણું વાલું છે. અનિંતા તે યમુનાજીની દાસી છે. સર્વ ભક્તિ કીધી, ભક્તિના ઘણા પ્રકાર કીધા છે, તેમાં પુષ્ટિ ભક્તિ અનિંતાની કીધી. સર્વ ભક્તિમાં પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિને પટરાણી કીધી છે અને તે યમુનાજીના દાસી છે. યમુનાજીને ઘણું પ્રિય છે, જેથી જે જીવ યમુનાજીનું સ્મરણ કરે તેને તેની દાસી રૂપ અનિંતાની પ્રાપ્ત થાય. સ્વામીજી ક્યારેય માન ઠાકોરજીથી કરે, પણ યમુનાજી ક્યારેય ઠાકોરજીથી માન કરતા નથી. એવું વહાલું સ્વરૂપ ઠાકોરજીનું યમુનાજીને છે અને તેથી ઠાકોરજીને યમુનાજી અધિક વાલા છે. તેથી ઠાકોરજીએ તેને પોતાના સ્વરૂપનો શૃંગાર સર્વે આપ્યો છે, તે તેની અધિકતાનું પ્રમાણ છે. યમુનાજીમાં અનંત ગુણનો ભંડાર છે. યમુનાજીનું સ્વરૂપ સર્વલોક વેદ પુરાણ શાસ્ત્રથી ન્યારું છે. તેનો મહિમા અતરંગ જીવ જાણે. તેથી પ્રથમ યમુનાષ્ટકનો પાઠ બોલાય, પછી સેવામાં જવાય. અપરસ્નાન ત્યારે થયું કહેવાય જ્યારે યમુનાષ્ટકનો પાઠ બોલાય અને પછી ચરણામૃત તિલક સેવામાં જવા માટે થાય. યમુનાજી જીવને સેવા કરવાનો અધિકાર આપે છે, માટે યમુનાષ્ટકનો પાઠ ફલ સ્વરૂપ છે. તેનું વર્ણન વલ્લભાચાર્યજીએ કીધું. તે પુષ્ટિના સર્વે જૂથના જીવને કાજે ઠાકોરજી અને યમુનાજીએ તેની પાસે કહેવરાયું છે. તેથી જીવ ઠાકોરજીની સેવા જોગ થાય. યમુનાજી તો અજન્મા છે, તેનું પ્રાગટ કાંઈ ભૂતળમાં નથી થયું. તેનું અવતરણ ભૂતલમાં ગોલોકધામમાંથી થયું છે. જે જ્યાં જ્યાં ઠેરાણા ત્યાં તેનું માતમ દેખાડ્યું, જેથી તે લોકને પાવન કીધા. કલિંદ પર્વત ઉપર પ્રથમ પધાર્યા એટલે કાલિંદી કહેવાણા. સૂર્યમંડળને ભેદીને પધાર્યા તેથી સુરસુતા કીધા. આમ તેના ગુણ વિશે નામ આપ્યા છે. ગોપાલજીએ પ્રથમ વચનામૃતમાં કીધું કે તે સામાન્ય જળ નથી, ઠાકોરજી અને સ્વામીજીનું શ્રમજલ છે. રાસ સમયે જે ઠાકોરજીને અને સ્વામીજીને શ્રમજલ થયું તેનું દાન ઠાકોરજીએ યમુનાજીને કીધું અને ઠાકોરજીના હૃદય કમલમાંથી દ્રવીભૂત થયા અને પ્રગટ થઈને ઠાકોરજીના સુખનો વિચાર મુખ્ય યમુનાજીએ પ્રગટ કીધો. તેથી ઠાકોરજીએ તેને વચન આપ્યું કે અમો એક ક્ષણ પણ તમારાથી દૂર થશું નહીં.
આવી કૃપા યમુનાજીની ઉપર ઠાકોરજીની તેની સેવાથી થઈ અને ઠાકોરજીએ કહ્યું, તમો જેની માથે કૃપા કરશો તેની સેવાનો અંગીકાર અમો કરશું, તે જીવ અમારો થયો ગણાશે. આમ ઘણાય પ્રસંગ ગોલોકમાં યમુનાજીની ષોડશ ધામની નિકુંજમાં થયા. યમુનાજીને ઠાકોરજીએ સ્વતંત્ર રાખ્યા છે. સર્વ જૂથના અને રાસ રમણના અધિષ્ઠાત્રી કીધા છે. ગોપેન્દ્રજીના રમણ મહારાણી છે તેમ કાનદાસ પદમાં કહી ગયા છે. તે વલ્લભ ઇન્દ્ર રમણ મહારાણી કીધા. વલ્લભી એટલે ગોપી, તેના ઇન્દ્ર તે અધિપતિ થયા શ્રી ગોપેન્દ્ર. તેની નિકુંજ સર્વથી ન્યારી છે, જૂથ પણ ન્યારું છે. આ બધો લીલા પ્રકાર અતરંગ જીવ સૃષ્ટિનો છે. તે સર્વ જૂથથી ન્યારું અને નિર્ગુણ અને સ્વતંત્ર છે. યમુનાજીનું જૂથ નિર્ગુણ જીવનું છે, તેથી તેને કશા સાધન કરવાના કયા નથી. તે જીવ નિસાધન કહેવાય છે. તે જીવની આસક્તિ સાધન માર્ગમાં રહેતી નથી. તે તેનું મુખ્ય લક્ષણ અનિનતાનું છે. તેથી જાણ્યામાં આવે કે આ જીવ યમુનાજીના જૂથનો છે. આ સઘળી પ્રાપ્ત યમુનાષ્ટકના પાઠ કરવાથી થાય. તેના જૂથના જીવ યમુનાષ્ટકનો પાઠ કરે છે, બીજા સાધન કરતા નથી. બીજા કશા સાધનથી યમુનાજીની પ્રાપ્ત થાય નહીં. માટે પ્રથમ પાઠ કરવા ગોપાલજીએ આજ્ઞા કરી ગયા છે. ગોવિંદ સ્વામીએ તે લીલાનું દર્શન કીધું છે, તેથી તેણે યમુનાજીનું પાન કીધું, પણ આયુ ભોગવી ત્યાં લગન યમુના જળમાં પગ ન મૂક્યો. તેવું માતમ ગોપાલજીએ ગોવિંદ સ્વામીને નિજધામની લીલા દેખાડીને પ્રથમ પ્રગટ કીધું. બિહારીદાસ તથા હરિભાઈ પદમાં વર્ણન કરી ગયા. તે યમુનાજીના સ્વરૂપને અધિક જાણે છે. તે બંને તેની સખી રૂપ છે. તે લલિતા અને વિશાખા આ બે સખી અતરંગ યમુનાજીની છે. તેનું પ્રાગટ્ય યમુનાજીના જૂથમાંથી થયું છે. એક તો હરબાઈ લલિતાના ભાવરૂપે અને બીજું બિહારી તે વિશાખાના ભાવરૂપે પ્રગટ થયા. તે જમનાજીની આજ્ઞાથી ભૂતળમાં પધાર્યા છે. અહીંયા પ્રસંગ પૂરો થાય છે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.